आकाश में विमान जा रहा उसकी आवाज कितनी तीव्र होती है इसलिए हमारे हृदय हमारे देश के प्रति आदर होना चाहिए हमारे देश के प्रति भक्ति होनी चाहिए हुँ? एक मेरे नौजवान शहीदों के लिए उनकी याद के लिए हु? उसकी कुर्बानी है उसका समर्पण है मेरे प्यारे वतन और मैं एक सत्य घटना कहना चाहता हूं मैं तो झुपड़े में जन्मा हुआ व्यक्ति हूँ जंगल में हमारा एक जन्म हुआ है मेरी बहुत इच्छा थी जहां मिलिट्री की भर्ती होती थी वहां मैं पहला खड़ा रहता था मैंने बहुत इंटरव्यू दिया है मुझे जाना था फौज में लेकिन जहां जाता था वहां एक ही बार पहले मैं इतना पतला नहीं था <laughs> लेकिन आधा इंच मेरी लंबाई कम हुई इसलिए मैं जा नहीं सका लेकिन हमारी एक भी कथा ऐसी नहीं है कि मेरी कथा का पुण्य मैंने दूसरों को अर्पण किया मेरी कथा का पुण्य मैंने फौजी भाइयों को अर्पण किया मेरे देश के जवानों को अर्पण किया, एक भी कथा ऐसी कि मेरे जीवन में एक थोड़ा सा रह गया मैं जा नहीं सका बाद में तो पुलिस में भी भर्ती में जहाँ भर्ती होती थी वहां जाता था लेकिन मुझे कहीं भर्ती न मिली मैंने भगवान व्यास ने मुझे स्वीकार लिया तुझे यहाँ बैठना है तुझे यहाँ बैठना है एक पंक्ति मेरे ए પ્યાર વતન હરે મેડે જમન તુજ પેદિલ ખુરબા તુજ પે દિલ ખુરબા

જરા ગહેરા સે સોચે તો સહી હે આજ મધર ડે હે જિન મા કા બેટા આજ દુનિયા કો છોડ કર ચલા ગયા હોગા ઓર એક વાત કહું ગુજરાતી માં આપડા ઘર માં આપડી જીવતી માં હોય ને તો આપડા જેવો કોઈ ભાગેશાળ આ ધરતી ઉપર નથી કારણ કે એકવાર માને આંખ બંધ થઈ જાય ને પછી હિમાલય પહાડ ખોળી નાખીએ ને તો એ માં પરિવાર આપણને નઈ મળે રાજી રાખજો અને જેની સાથે મા ના આશીર્વાદ હોય ને દુનિયામાં કોઈ તેનો વાળપણ વાંકો ના કરી શકે એક હિન્દી ગીત છે એની છેલ્લી પંક્તિમાં સુંદર ભાવ છે અંતિમ પંક્તિમાં બહુ સુંદર અતિ સુદર ભાવ પ્રકટ ગીત પૂરું ગીત સારું છે પણ એમાં અંતિમ પંક્તિમાં પ્રાણ છે इतना સમય મિલે સમય साथ बिताओ कहीं दूर हो लेकिन मां के साथ रहो एक बात और कहना चाहता हूं आप सभी रात्रि में तीन तीन घंटे कथा सुनते हैं आप सभी को कहां से संस्कार मिले हैं अपनी माता ने संस्कार दिया है कि बेटा भगवान की कथा सुनने चाहे, बेटा सत्संग करना चाहे। ये माँ ने दिए हुए संस्कार આજ ફલિત્રણ કરો છો ખૂબ હૃદયથી મહાદેવને પ્રાર્થના કરું છું કે આપણા મનમાં જે કઈ કામના હોય અવસર આવતા મારો મહાદેવજી પૂર્ણ કરે આપણા સૌની રક્ષા કરે

વિજયાબા કે ફલ સ્વરૂપ મેલ્યા ને વિજયાબા એ જ્યાં સુધી ધરતી પર હતા ત્યાં સુધી ટેલિવિઝનના માધ્યમથી ગિરી બાપુના મુખે ગવાતી શિવ કથા સાંભળતા રહ્યા અને એમના ઘરમાં શિવ કથા જ વાગતી હોય છે આ કુંડલીયા પરિવાર અને માં નિરંતર જોતી હતી અને મા એ કહ્યું કે મારે બીજું કઈ છોકરાઓ તમારી પાસેથી નથી જોતું પણ જયારે આ ધરતી છોડીને જાઓ ત્યારે તાપીના કિનારે સુરતમાં જ શિવ મહાપણ કથાનું આયોજન કરજો પણ ગીરી મુખેથી જ કરાવજો એટલે હું કેટલો ભાગ ચાલ્યો વિજયાબાને કોટી કોટી મારા પ્રણામ એ આત્મા જ્યાં વિચરણ કરતો હોય ત્યાં હૃદયથી મારા પ્રણામ છે કમસે કમ મારી પસંદગી તો કરી વિજયાબાએ તો મારી કથાની પસંદગી કરી પણ કુંડલિયા પરિવારે કથા કહેવા માટે મારી પસંદગી કરી ધન્યો હોમ ધન્યો હોમ કૃતાર્થ હોમ કૃતાર્થ હોમ ક્યારે કોઈ અવસર મળે નઈ એ કૃતાર્થ કૃતાર્થ અરે બીજા માણસો આપણને સાબાશી આપે કે ના આપે પણ આપણે એવું જીવન જેવી કે આપણે ખુદ સાબાશ સાબાશ કહી શકીએ મા કુપિત સુધર કુપિત શીતલ आप सबको तो मेरा प्रणाम लेकिन मेरा कोटि कोटि प्रणाम आप सबकी मातो शरीर को हृदय से मैं प्रणाम करता हूँ बताने विराम तरफ ले जाऊ चु एक मिनट मैं भैरवी विराम भैरवी રાખજો આપણે ભગવાનની સુંદર આરતી કરીએ પ્રાર્થના કરીએ સ્તુતિ કરીએ પ્રણામ કરીએ અને ત્યાર પછી આરતી નો પ્રારંભ કરે